કુલદીપ મહારાવલને તમે પાર્ટીમાં લો છો, પાછા લો છો અને એમના સમર્થકોને પાર્ટીમાં લો છો, એનાથી નાના કાર્યકરો ડિમોરલાઇઝ થશે. જે ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકરો છે, જે એમની સામે જબરજસ્ત લડત આપી છે, એ ડિમોરલાઇઝ થશે. એમના આપણે માનસને વિચારવું પડશે. એટલે કદાચ વન બાય બેઠક જ્યારે પણ મોવડી મંડળ સાથે આ ગાંધીનગરમાં સી આર પાટીલના નિવાસ સ્થાને થઈ, ત્યારે કદાચ વન ટુ વન બેઠકમાં એવું તો ચોક્કસ કહી દેવામાં આવ્યું હશે કે રંજનબેન ભટ્ટના રિપ્લેસમેન્ટનું જો Bharatiya Janata Party election commission election committee જો વિચારતી હોય તો એ પડતું મૂકવું પડશે. વડોદરાના મતદારને છે ને આ એક કાયમ પ્રશ્ન ઉભો થાય છે કે સાલું આ વસ્તુ અમારી લાગણી છે ને અમારી લાગણી ને એમએલએ પણ આ ઇસ્યુ લઈને આગળ વધે છે, એટલે આ વસ્તુ કેમ કરવું પડ્યું, આજે રાજીનામું કેમ આપવું પડ્યું? તમે ઈમેલ કરીને કે ફેક્સ કરીને તમે રાજીનામાનો લેટર સ્પીકરને મોકલો, એ કેટલા અંશે વ્યાજબી? જીત અપાવે છે એ ઉમેદવારને તમે પહેલા લિસ્ટમાં એક તો નામ પસંદ નહીં કરીને હાથે કરીને કોન્ટ્રાવર્સી પાર્ટીએ ઊભી કરી. એટલે આખો જ એક તબક્કાવાર અસંતોષ નારાજગી સાથે શરૂ થયો. જિલ્લાના પ્રમુખ છે એમની પર એલિગેશન થયા અને બીજા એક મહિલાએ પણ બળવો પોકાર્યો. એ મહિલા પણ અગ્રણી ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છે. વડોદરાનો સાહીઠ ટકા મતદાર અત્યારે હું આમ દાવા સાથે કહી શકું છું કે એ ભારતીય જનતા પાર્ટીનો સમર્થિત છે. અંતરાત્મા મારો માનતો નથી. આ અંતરાત્માને તો હવે ચાલો આપણે તમે ક્યાં શોધવા જાઓ કે અંતરાત્માને શું વાંધો પડ્યો છે?
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર આપનું સ્વાગત છે. વડોદરામાં અત્યારે જૂથવાદ ચાલી રહ્યો છે, જૂથવાદ શમી ગયો છે એવી રીતના પણ સમાચાર હમણાં બે પાંચ મિનિટ પહેલા જ આવ્યા છે. એના પહેલા વડોદરામાં રાજકીય ગરમાવો જે આવ્યો છે એ શું છે એ સમજવું છે, અને સમજવું હોય તો પછી કોઈ નેતા સાથે વાત કરવાની જરૂર નથી, પત્રકાર પાસેથી સમજવું જોઈએ, કારણ કે એમને પડે પડની માહિતી રહેતી હોય છે. અને એટલા માટે જ વડોદરાના પત્રકાર વિશ્વજીત સર સાથે વાત કરવી છે અને સમજવું છે કે રંજનબેન ભટ્ટવાળો મામલો શું છે, એમના સામે જે વ્યક્તિ પડ્યા હતા એ મામલો શું છે, એના પછી વાઘોડિયાના જે ધારાસભ્ય છે એમણે પણ કેતન ઇનામદાર સાથે બેઠક કરી હતી અને સામેની બાજુ મોરચો માંડી અને બેઠા છે મધુ શ્રીવાસ્તવ. આ બધું વડોદરામાં શું ચાલી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટી એક શિસ્ત કેડર માનવામાં આવે છે, એ મુજબ ચાલતી હોય છે. એમાં ક્યાંક આ જે અસંતોષની લાગણી છે એ વડોદરાથી શરૂઆત થઈ ગઈ છે કે બહાર આવવા લાગી છે, શું છે બધું જ સમજવું છે સર આપની પાસેથી. સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.
જી.
સર, સૌથી પહેલા તો કેતન ઇનામદાર આની પહેલા પણ એ રાજીનામું આપી ચૂક્યા છે અને ફરીવાર પણ એમણે રાજીનામું આપ્યું છે. આ રાજીનામું આપવા પાછળનું ખરું કારણ શું છે જે મીડિયામાં નથી દેખાતું અને વાસ્તવિક જે ગ્રાઉન્ડ ઉપર પરિસ્થિતિ છે એ વાળી પરિસ્થિતિ શું છે?
જો આમાં છે ને એક હું અત્યારે તો જે રીતે માહોલ છે ને એમાં બહુ ક્લિયર કટ એવું દેખાઈ આવે કે it's gonna be pressure politics.
રાજીનામું આપવાનો આજે આટલા સિનિયર ધારાસભ્ય છે કેતન ઇનામદાર ને એક જસ્ટ તમે ઈમેલ કરીને કે ફેક્સ કરીને તમે રાજીનામાનો લેટર સ્પીકરને મોકલો, એ કેટલા અંશે વ્યાજબી? કદાચ કોઈને પણ રાજીનામું જ આપવું હોય તો પર્સનલી જઈને રાજીનામું આપે છે, તો હું નથી માનતો કે અત્યારે તો રાજીનામું સ્વીકારવાનો દબદબો સિલસિલો ચાલી રહ્યો છે, તો સ્પીકરને પણ બહુ વાર ના લાગે એ મંજૂર કરતા. પણ વડોદરા શહેરમાં અને વડોદરા શહેરના રાજકારણની જ્યારે જ્યારે વાત આવે ત્યારે હું ચોક્કસ એવું કહું, અને ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક આવી ત્યારે જે રીતના ખેલ શરૂ થયા છે, તો હું તમને શરૂઆતથી વાત કરું કે રંજનબેન ભટ્ટની નામની પસંદગી થઈ. રંજનબેન ભટ્ટના નામની પસંદગી થઈ એના ગણતરીના કલાકોમાં ગણગણાટ થોડો શરૂ થયો. હવે આમાં બે વસ્તુ છે. એક તો રંજનબેનને તમે કાપો કેવી રીતે? એક તો પહેલા લિસ્ટમાં તમે વડોદરા શહેરને સ્થાન આપ્યું નતું. જે વડોદરા શહેરના એક્સ વાય ઝેડ ગયા વખતે રંજનબેન જ જીત્યા હતા, બીજું કોઈ નતું, પણ એક્સ વાય ઝેડ કોઈ પણ ઉમેદવાર જીત્યા હોય ને જે છેલ્લી ચૂંટણીમાં તમને પાંચ લાખ અઠ્યાસી હજાર મતના માર્જિનથી ભારતીય જનતા પાર્ટીને જીત અપાવે છે, એ ઉમેદવારને તમે પહેલા લિસ્ટમાં એક તો નામ પસંદ નહીં કરીને હાથે કરીને કોન્ટ્રાવર્સી પાર્ટીએ ઊભી કરી. બીજા લિસ્ટમાં જયારે રંજનબેન ભટ્ટનું નામ જયારે બહાર આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એ દિવસે તો કાંઈ જ નથી થતું. ઇનફેક્ટ બીજે દિવસે સવાર પછી એટલે આખો જ એક તબક્કાવાર અસંતોષ, નારાજગી સાથે શરૂ થયો. જ્યોતિબેન પંડ્યા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, વડોદરા શહેરના મેયર રહી ચૂક્યા છે. એ જ્યોતિબેન પંડ્યા જે અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના એક અદના કાર્યકર તરીકે જેમણે સેવાઓ આપી છે, એ રાજીનામું આપે છે. પાંચ વાગે રાજીનામું આપવા માટે એમણે મીડિયાને એકઠા કરવાના હતા. ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને જેવી આ ખબર પડી કે પાંચ વાગે આ ચિઠ્ઠો ખોલવાના છે કોઈ, એ પહેલા સાડા ચાર વાગે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે એમને તમામ હોદ્દા પરથી, તમામ પદો પરથી એમને સસ્પેન્ડ કર્યા. એટલે જે રાજીનામું સાયલેન્ટલી થવાનું હતું એની કોન્ટ્રાવર્સી ત્યાં શરૂ થઈ ગઈ. જ્યોતિબેન પંડ્યાએ રાજીનામું આપ્યું, એના ગણતરીના કલાકો પછી એના રિએક્શન પડ્યા વડોદરા જિલ્લાની એક ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે એના રાજકારણ પર.
એમાં પણ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જિલ્લાના પ્રમુખ છે એમની પર એલિગેશન થયા અને બીજા એક મહિલાએ પણ બળવો પોકાર્યો. એ મહિલા પણ અગ્રણી ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છે. એમની સાથે તબક્કાવાર જે કાર્યકરોમાં જે કહીએ ને, એ કાર્યકરોમાં એક નારાજગી શરૂ થઈ. પરિસ્થિતિ હવે આજે એ આવે છે કે ભારતીય જનતા પાર્ટી નો સમર્થન વડોદરાનો મેક્સિમમ મતદાર છે. વડોદરાનો સાહીઠ ટકા મતદાર અત્યારે હું આમ દાવા સાથે કહી શકું છું કે એ ભારતીય જનતા પાર્ટીનો સમર્થિત છે. પણ છતાં પણ દરેકના મોઢે ભારતીય જનતા પાર્ટીની આ બધી કોન્ટ્રાવર્સીની ચર્ચા ચાલી રહી છે. આ ચર્ચાને કેવી રીતે અંત લાવવો એ તો હજુ ભારતીય જનતા પાર્ટી જે ડેમેજ કંટ્રોલ, જે કેડર બેઝ પાર્ટી પોતાની જાતને ઓળખાવે છે, એને ડેમેજ કંટ્રોલ કામે લગાડતી હોય છે. હજુ સુધી આવું ડેમેજ કંટ્રોલ કોઈ કામે લાગ્યું નથી. ત્યાં તો આજે વહેલી સવારે સાવલીના ધારાસભ્ય જે ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીમાં જીતતા જીતતા આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે અચાનક જ રાજીનામું આપીને ધડાકો કર્યો અને એમણે સ્પેસિફાય લખ્યું છે અંતરાત્મા મારો માનતો નથી. આ અંતરાત્માને તો હવે ચાલો આપણે તમે ક્યાં શોધવા જાઓ કે અંતરાત્માને શું વાંધો પડ્યો છે? પણ જ્યારે સવારે તો એમણે બે ત્રણ કલાક મોબાઈલ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધા હતા અને મીડિયા સામે પણ આવ્યા નતા. પછી ભારતીય જનતા પાર્ટીના લોકલ જે પ્રભારી જેને જવાબદારી સોંપી છે એ પણ એક એક્સ એમએલએ છે બાલાસિનોર તરફના રાજેશ પાઠક, એ ત્યાં એમના નિવાસસ્થાને દોડી ગયા. પ્લસ વાઘોડિયાના ધારાસભ્ય પણ દોડી ગયા. એટલે વાઘોડિયાના ધારાસભ્ય હજુ હમણાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, બાકી એમને પણ ભારતીય જનતા પાર્ટી જોડે સ્નાન સૂતકનો સંબંધ હતો, એ પણ દોડી ગયા. બીજા ધારાસભ્યોના પણ સંપર્કમાં કેતન ઇનામદાર આવવા માંડ્યા. ત્યાર પછી મીડિયા સમક્ષ પણ એ આવ્યા અને મીન ટાઈમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલે પણ આ બાબતે થોડી ગંભીરતા લઈને ઇનિશિયેટિવ લીધું. ભૂપેન્દ્રભાઈ સાથે એમણે ટેલિફોનિક વાતચીત કરી. ત્યાર પછી અત્યારે તો સી આર પાટીલના નિવાસસ્થાને કેતનભાઈને લઈ જવામાં આવ્યા અને આખી વાતને કેવી રીતે પડદો પડે એવા એક પ્રયત્ન શરૂ કરી દીધા હતા અને એ પ્રયત્નમાં સફળતા ભારતીય જનતા પાર્ટીને મળી ગઈ છે એવું અત્યારે તો દાવો કરવામાં આવી રહ્યો છે. આ સફળતા આગળ કેટલે અંશે આગળ વધે છે એ તો હવે રામ જાણે. હવે સાહેબ હું તમને આ કહું કે કેતન ઇનામદારે કેમ આવું પગલું લેવું પડે છે?
આપણા માટે આજે એક વડોદરાના મતદારને છે ને આ એક કાયમ પ્રશ્ન ઉભો થાય છે કે સાલું આ વસ્તુ અમારી લાગણી છે ને અમારી લાગણી ને એમએલએ પણ આ ઇસ્યુ લઈને આગળ વધે છે, એટલે આ વસ્તુ કેમ કરવું પડ્યું, આજે રાજીનામું કેમ આપવું પડ્યું? એ રાજીનામામાં એક આમાં છે ને બે ત્રણ વાતો આવે છે. જે કેતન ઇનામદાર જાહેરમાં પણ એવું કહે છે કે ભાઈ એક કુલદીપસિંહ મહારાઉલ જેમની સામે કોંગ્રેસમાં ચૂંટણી લડ્યા હતા, એમને હજી થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ અપાયો. પ્રવેશ અપાયો એની સામે કેતન ઇનામદારનો જબરજસ્ત વાંધો હતો. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે ઓપરેશન લોટસ જે ચાલતું હતું કેન્દ્ર સ્તરેથી કે એકદમ ગ્રાસરૂટ લેવલ સુધી, એટલે એમાં કેતન ઇનામદારનું કાંઈ એમની રજૂઆતનું કાંઈ ચાલ્યું નહીં. પ્લસ જ્યારે જ્યારે રજૂઆત કરવા ગયા આ બાબતે કે ભાઈ તમે કુલદીપ મહારાવલને તમે પાર્ટીમાં લો છો, પાછા લો છો અને એમના સમર્થકોને પાર્ટીમાં લો છો, એનાથી નાના કાર્યકરો ડિમોરલાઇઝ થશે. જે ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકરો છે, જે એમની સામે જબરજસ્ત લડત આપી છે, એ ડિમોરલાઇઝ થશે. એમના આપણે માનસને વિચારવું પડશે, એમની માનસિકતાને તકલીફ ના થવી જોઈએ એવો આપણે તમામ પ્રયત્નો કરવા પડશે. પણ એ વાત બાબતને પણ કોઈએ ધ્યાનમાં ના લીધું અને ભારતીય જનતા પાર્ટીમાં એમને પ્રવેશ તો અપાયો અપાયો અને ત્યાર પછી ચૂંટણીની જે મહત્વની જવાબદારીઓ જયારે આપવાની વાત આવી ત્યારે કુલદીપસિંહ મહારાઉલ જે હજુ હમણાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, એમને મહત્વની જવાબદારી એટલે ડભોઈ બેઠકના પ્રભારી બનાવવામાં આવ્યા. એટલે આ ભડકો થોડો વધારે થયો. એક આવું ત્યારે માની શકીએ, કેમ કે બરોડા ડેરીનું રાજકારણ ખબર છે ને, બરોડા ડેરીમાં જ્યારે કંઈક પણ થતું હતું, કેમ કે કુલદીપસિંહ મહારાઉલ બરોડા ડેરીના પાછા ડિરેક્ટર પણ છે અને બરોડા ડેરી તરફથી સાવલી મત વિસ્તારના એટલે કેતન ઇનામદારના મત વિસ્તારના ખેડૂતોની જોડે ધરાર અન્યાય થઈ રહ્યો છે એવું ભૂતકાળમાં કેતન ઇનામદારે અનેક વખત આક્ષેપો કર્યા છે અને એના માટે એમણે અગાઉ પણ રાજીનામું આપવાની એક નાટક કરી ચૂક્યા છે. એ વખતે તો સી આર પાટીલ જાતે વડોદરા દોડી આવ્યા હતા અને એમણે વચ્ચે પડીને સમાધાન કરાવ્યું હતું. અને ફરી પાછું એ જ બરોડા ડેરીનું રાજકારણ લોકસભાની ચૂંટણી ટાણે વધુ એકવાર બહાર આવ્યું. હવે આમાં વડોદરા ડેરીનું રાજકારણ આમાં ગણવું કે લોકસભાની ચૂંટણીમાં રંજનબેન ભટ્ટને ટિકિટ આપેલી છે ને ટિકિટ કદાચ એવું બને, કદાચ ભારતીય જનતા પાર્ટીમાં તો હજુ બન્યું નથી, પંડ્યાથી લઈને નાના કાર્યકરો સુધી એક વિરોધ થયો છે. ને કદાચ એવું બને કે રંજનબેનને રિપ્લેસ કરવાની વાત આવે તો રંજનબેનના સમર્થકો જે કહેવાય છે વડોદરા શહેરમાં, એમાં સમર્થકોમાં કદાચ એક નંબર પર નામ આવતું હોય તો એ કેતન ઇનામદાર છે. એટલે કદાચ બંધ બારણે બેઠક જ્યારે પણ મોવડી મંડળ સાથે આ ગાંધીનગરમાં સી આર પાટીલના નિવાસ સ્થાને થઈ ત્યારે કદાચ વન ટુ વન બેઠકમાં એવું તો ચોક્કસ કહી દેવામાં આવ્યું હશે કે રંજનબેન ભટ્ટના રિપ્લેસમેન્ટનું જો Bharatiya Janata Party election commission election committee જો વિચારતી હોય તો એ પડતું મૂકવું પડશે, કે ભાઈ રંજનબેન ના બધા ચુસ્ત સમર્થકો છે. રાજકારણ પર એક ગણતરી મંડાઈ રહી છે. એવું નથી કહેતો કદાચ એ થશે, કેમ કે એમના મોઢામાંથી આ શબ્દ તો હજુ સુધી બહાર આવ્યો નથી. એ અત્યારે ફક્ત કુલદીપસિંહ મહારાવ રાજકારણ અને ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકરો છે એમની નારાજગીની વાત પર જ અત્યારે અડેલા. પણ આખા આ એજન્ડાની પાછળ હિડન એજન્ડા એ આખો બીજો હોય એવું બહુ જ ક્લિયર લાગી રહ્યું છે સમીર.
સર, મારે તમને એ પણ પૂછવું છે, કારણ કે જો આપણે ખાલી વડોદરા પૂરતી આ વાત સીમિત ન રાખીએ અને આખા ગુજરાતની દ્રષ્ટિએથી આ વાતને જોઈએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના જે ધારાસભ્યો હોય તો ધારાસભ્યો, કાર્યકર્તા હોય તો કાર્યકર્તાઓ, અથવા તો જે પ્રદેશમાં કામ કરી ચૂક્યા છે એવા મોટા નેતા હોય તો એ મોટા નેતા, એ બધા જોડાઈ રહ્યા છે. તો હવે આના લીધે વડોદરાની દ્રષ્ટિએ અને ગુજરાતની દ્રષ્ટિએ જે નાના કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, જે સમર્થિત છે, જેમ કોંગ્રેસના કમિટેડ વોટર છે એમ ભારતીય જનતા પાર્ટીના પણ કમિટેડ વોટર છે, તો એ સર કમિટેડ વોટરને શું તકલીફ પડી રહી છે?
જી સાહેબ, પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટીનો, જે નરેન્દ્રભાઈનો જે કોલ છે કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવું, પણ એ કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાની જે હોડ જામેલી છે આજે આખા દેશમાં, ગુજરાતમાં પણ એ જબરજસ્ત માહોલ પકડાયેલો છે. અને તમને ક્યાં જુઓ કે છેલ્લા કેટલા વખતથી ગુજરાતના મોટા મોટા કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડીને અત્યારે કેસરીઓ કેસ લગાવીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશી રહ્યા છે. આ સંજોગોમાં જે ભારતીય જનતા પાર્ટીના પાયાનો કાર્યકર જે છે ને એ હાંસિયામાં બિચારો ધકેલાઈ રહ્યો છે. એને તો અત્યાર સુધી કાંઈ મળ્યું નથી એવું કહીએ તો ચાલે. ભારતીય જનતા પાર્ટીનો દબદબો જયારે શરૂ થયો છે સાહેબ, ત્યારે એ કાર્યકર બિલકુલ પીસાઈ રહ્યો છે.
કે કોઈ અપક્ષ ચૂંટણી લડ્યો ને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો, મહત્વનો હોદ્દા પર બેઠો. કોઈ કોંગ્રેસમાંથી આવ્યો, એને કમિટમેન્ટ પ્રમાણે એને ટિકિટ આપવામાં આવી કે એને હોદ્દો આપવામાં આવ્યો ને પેલો એ તો મસ્તીથી ઉપર માથે જ બેઠો. ને જે માણસે આખી જિંદગી કોંગ્રેસના હોદ્દેદારો હોય, કોંગ્રેસના પદાધિકારી હોય, કોંગ્રેસના કાર્યકરો સામે લડાઈ લડીને, જંગ લડીને ભારતીય જનતા પાર્ટીની લીટી મોટી કરવાની જેણે મહેનત કરી છે સાહેબ, એ માણસ આજે પણ બિલકુલ આ બધાના દબાણ નીચે દટાયેલો જ છે. આ વાત આખા ગુજરાતની હું કહું છું, આખા ગુજરાતની નહીં, આખા દેશની કહું છું કે તમે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવામાં અત્યારે પરિસ્થિતિ તમે એ લાઈને મૂકી દીધી છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ બની ગયું છે. આવનારા દિવસોમાં જો આ વસ્તુની હજુ કહું છું ગંભીરતા નહીં લેવાય તો ભારત માટે આ બહુ જ મોટો પ્રશ્ન, બહુ મોટો પડકાર ઉભો થશે. Sameer.
Thank you so much sir, તમે સરખી રીતના સમજાવ્યું કે આ જે ભારતીય જનતા પાર્ટી છે એ કોંગ્રેસ મુક્ત કરવા જઈ રહી છે કે કોંગ્રેસ યુક્ત થઈ રહી છે. બીજી બાજુ ક્યાંક ચર્ચાઓ એવી પણ કરવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી મજબૂત નથી થઈ રહી, મોટી થઈ રહી છે.
જી.
અને સરખી રીતના સમજાવ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર કે તમામ જે મુદ્દા છે એ રીતસર એક પછી એક, એક પછી એક, એક પછી એક એની છણાવટ કરી અને સમજાવ્યું કે વડોદરામાં ખરેખર શું ચાલી રહ્યું છે, રાજીનામા પાછળનું જે દ્રશ્ય છે એ શું છે. Thank you so much sir.